કોઈએ પણ Crime કર્યો હોય, એ પછી હત્યા હોય, મારામારી હોય કે અન્ય કોઈ Crime હોય, વકીલો છે તેની ફોજ હોય છે તેને બચાવવા માટે અને કોર્ટની અંદર આ વકીલો છે તે દલીલ કરીને એને બચાવતા હોય છે આરોપીને. પરંતુ એક કેસ એવો સામે આવ્યો છે જ્યાં વકીલોએ જ કાયદો હાથમાં લઈ લીધો છે. કોર્ટની બહાર વકીલો છે તે જ આરોપી ઉપર તૂટી પડ્યા છે અને તેને માર માર્યો છે, કારણ કે આ જે આરોપીઓ છે તેણે કામ જ એવું કર્યું છે જેને જાણીને દેશભરમાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે, સૌ કોઈના લોહી છે તે ઉકળી ઉઠ્યું છે અને રૂવાડા ઊભા થઈ જનારો આ કિસ્સો સાંભળીને વકીલોને જ્યારે આ કિસ્સો તેણે સાંભળ્યો છે ત્યારે તે ખુદ આરોપીઓ પર તૂટી પડ્યા છે. તો આવો જાણીએ કે કોણ આરોપી છે, તેણે શું એવો કાંડ કર્યો છે કે આખો દેશ હચમચી ચૂક્યો છે અને ખુદ વકીલો છે તે પણ કોર્ટની બહાર તેની ધોલાઈ કરતા જોવા મળે છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, કર્ણ પિચાસણી, જી હા દોસ્તો, અંધશ્રદ્ધા, તાંત્રિક વિધિ કહી છે. ઘણા લોકો તેને તાંત્રિક વિધિ કહે છે, ઘણા લોકો તેને અંધશ્રદ્ધા કહે છે, ઘણા લોકોને તેમાં શ્રદ્ધા હોય છે. આ કર્ણ પિચાસણી જેની ઉપાસના કરવી, જેની પૂજા કરવી, આ એક કપલ છે જેણે અનેક કારનામા કર્યા છે અને ધીમે ધીમે આ કારનામા ઉપરથી પડદાઓ ઉચકી રહ્યા છે. એમાં પછી લોભ હોય, એક પ્રેમીને મળવાની ચાહત હોય અને જાદુટોના મતલબ કે કર્ણ પિચાસણીની ઉપાસના કરવી, તે આત્માઓ સાથે વાત કરવા માંગતા હતા અને તે બંને પ્રેમીએ એવો કાંડ કરી નાખ્યો, એવી સજા એક વ્યક્તિને જે એનો પતિ હતો મહિલાનો, તેને એટલી ખોફનાક સજા આપી કે આ સજા સાંભળીને આ સજા સાંભળીને દેશભરમાં હચમચી ઉઠ્યો છે પૂરો દેશ, એટલું જ નહીં વકીલો પણ હચમચી ઉઠ્યા છે. આ ઘટના છે હાલમાં જ બની છે અને આ ઘટના છે આપણા દેશના મેરઠની. મેરઠની અંદર એક મુસ્કાન નામની યુવતી છે જેના પતિનું નામ છે સૌરભ રાજપૂત. આ સૌરભ રાજપૂત નામનો યુવાન છે એ પોતાની પત્ની મતલબ કે મુસ્કાન, જેની સાથે તેને લવ થયો હતો અને તેની સાથે તેણે લગ્ન કર્યા હતા. આ મુસ્કાનના ભૂતકાળની વાત કરીએ તો તેણે અભ્યાસ છે તે ધોરણ એકથી ધોરણ આઠ સુધી જે શાળાની અંદર કર્યો હતો, ત્યાં તેનો એક દોસ્ત હતો જે પણ ધોરણ એકથી ધોરણ આઠ સુધી તેમની સાથે હતો અને તેનું નામ સાહિલ છે. આ સાહિલ અને બંને ધોરણ આઠ સુધી અભ્યાસ કરે છે, ત્યારબાદ બંને અલગ અલગ થાય છે, બંને એકબીજાને ભૂલી જાય છે કારણ કે એ બાળપણ હતું. મુસ્કાન છે તે બે હજાર સોળમાં તેને એક સૌરભ રાજપૂત સાથે તેને ઈશ્ક થઈ જાય છે, તેને મોહબ્બત થઈ જાય છે, પરંતુ એના સૌરભના પરિવારજનો અને આમના પરિવારજનો રાજી નતા, છતાં પણ તે બંને લવ મેરેજ કર્યા બે હજાર સોળની અંદર. મુસ્કાન લગ્ન બાદ ઘરે આવે છે, પરંતુ સૌરભના ઘરવાળા સાથે તેને બનતું નથી, તે અલગ થઈ જાય છે અને ત્યાં જ નજીકમાં એક ઇન્દિરાનગર વિસ્તાર છે ત્યાં ભાડાના મકાનમાં રહેવા જાય છે.
સૌરભ છે તે લંડનમાં હોય છે. જાણવા મળે છે કે તે મર્ચન્ટ નેવીમાં હોય છે અથવા અલગ અલગ કામ કરતો હોય છે, એના ઉપરથી હજુ સુધી ક્લિયર નથી થયું, પરંતુ એ વિદેશ હતો, તે વિદેશ જતો હતો. આ સમયે બે હજાર સોળ બાદ, મતલબ કે બે હજાર ઓગણીસનું એ વર્ષ આવે છે, જ્યારે મુસ્કાન છે તેની સોશિયલ મીડિયામાં મુલાકાત થાય છે સાહિલ સાથે. એ સાહિલ જેને એક ધોરણથી આઠ ધોરણ સુધી તેની સાથે હતો અને ત્યારબાદ બંને અલગ થયા હતા. સાહિલ સાથે તેની સોશિયલ મીડિયા મુલાકાત થાય છે તો એકબીજાને એ બંને પ્રેમમાં પડે છે. આ સમય દરમિયાન સાહિલ છે તેના મમ્મી છે જેને તે ખૂબ જ પ્રેમ કરતો હોય છે તેનું મોત થાય છે અને તે એમ સાહિલ છે તે તૂટી જાય છે. મતલબ કે તેની માતાને તે ખૂબ પ્રેમ કરતો હોય છે અને તેની માતાના મોત બાદ તેને ખૂબ આઘાત લાગે છે. બીજી તરફ સાહિલ છે તે માનસિક રીતે પીડાતો હોય તેવું લાગી રહ્યું છે. તે પોતાની મરેલી માતા સાથે વાતો કરતો હતો અને તે કાળા જાદુના રવાડે ચડ્યો હતો. મતલબ કે તાંત્રિક વિધિ સાહિલનું જે ઘર સર્ચ કરવામાં આવ્યું છે તેમાં અલગ અલગ એવી વસ્તુઓ મળી આવી છે કે તે એને ઘરમાં અલગ અલગ વસ્તુઓ છે તે એવી જોવા મળે છે. ત્યાં એવા ચિહ્નો બનાવવામાં આવ્યા છે કે આ તાંત્રિક વિધિના રવાડે ચડેલો છે. સાહિલ અને મુસ્કાન છે, સાહિલ તે મુસ્કાનના ઘરે ત્યારબાદ આવવા જાય, અવર જવર થાય છે. તેના માતાના ડેથ બાદ તે પણ અહીંયા ભાડે મકાન રાખીને નજીકમાં રહેવા આવે છે. આ બંને શરાબ પીવે છે, ગાંજો પીવે છે. મકાન માલિકને આ વાતની જાણ થાય છે અને તે વિદેશમાં આ જે મુસ્કાનનો પતિ છે તેને આ વાત કરે છે અને ત્યારબાદ આ બંને માણસો વચ્ચે બે હજાર એકવીસમાં ઝઘડા થાય છે, તલાક સુધીની વાત પહોંચે છે. આ બંનેને એક છ વર્ષની દીકરી છે પીહુ. ફરી એક વખત આ યુવાન છે જે મુસ્કાનનો પતિ સૌરભ રાજપૂત તે લંડન જતો રહે છે અને સાહિલ છે તેની અહીંયા પર મુલાકાતો એકબીજા સાથે થતી હોય છે. પરંતુ આ બંને સૌરભને હટાવવાનું નક્કી કરે છે. કોઈ પણ કાળે કોઈ પણ કિંમતે સૌરભને મોતને ઘાટ ઉતારવાનો હતો, જેથી કરીને આ બંને વચ્ચે લગ્ન થાય અને સૌરભના પૈસાની ઉપર પણ લાલચ હતી, જેના કારણે પચીસ ચોવીસ ફેબ્રુઆરીના રોજ આ જે મુસ્કાન છે તેનો બર્થડે હતો, જે બર્થડે મનાવવા માટે તેનો પતિ છે સૌરભ તે લંડનથી અહીંયા પર આવે છે. એ જ્યારે આવે છે ત્યારે અહીંયા પર તેને પત્ની છે જે મુસ્કાન તેની સાથે નાચતી પણ જોવા મળે છે. ત્રણ દિવસ બાદ તેની દીકરીનો પણ બર્થડે હતો. આ સમયે આ જે મુસ્કાન છે તેણે બે અગિયારસો આઠસો રૂપિયાના છુરા છે તે ખરીદે હોય છે. તે બજારમાં જાય છે, મોટા છુરા ખરીદે છે. તેને પૂછવામાં આવે છે કે શું કારણે ખરીદ્યા છે, તો જાણવા એવું કહે છે કે મારે ચિકન કાપવું છે. બે છુરા તે લાવે છે, એક ડ્રમ લાવે છે અગિયારસો રૂપિયાનું, જે આપણે પાણી ભરીએ છીએ અથવા તો ખેડૂતો હોય છે તો તેનો અનાજ તેમાં ભરતા હોય છે. આ ડ્રમ લાવવામાં આવે છે અને એ ઘરની અંદર રાખવામાં આવે છે.
આ જે સૌરભ રાજપૂત છે તેને ખાવાની અંદર આ જે મુસ્કાન છે તે ઊંઘની ગોળીઓ નાખી દે છે. ઊંઘની ગોળીઓ નાખ્યા બાદ તે ઊંઘી જાય છે. તેની દીકરી બાજુના રૂમમાં સૂતી હોય છે, પરંતુ આ સમયે રાત્રિના દસ અગિયાર કલાકે આ જે સાહિલ છે મુસ્કાનનો આશિક, તેને બોલાવવામાં આવે છે ફોન કરીને. એ આવ્યા બાદ જે છુરા લાવ્યા હોય છે એ છુરો છે તે મુસ્કાન પોતાના પતિ સૌરભ રાજપૂતની છાતી માથે ચડી જાય છે અને છરો છે તેના દિલ ઉપર રાખે છે. બીજી તરફ એનો જે આશિક છે સાહિલ, તે આ છોરાને મુસ્કાનનો હાથ પકડીને તેના સૌરભના હૃદય છે તેમાં ઘાત લગાવે છે, ઘા મારે છે અને ત્યાં લોહીના પિચકારીઓ ઉડે છે. ત્યારબાદ તેની હત્યા કરવામાં આવે છે, તેને બાથરૂમમાં ઘસડીને લઈ જાય છે. આ સાહિલ અને તેનું ધડ છે તે અલગ કરે છે, તેના હાથના જે ભાગ છે કાંડાનો તે હથેળીઓ અલગ કરે છે અને તેના પગ છે તેમાં પણ તે વાર કરે છે. આ બંને ત્યારબાદ આ જે મુસ્કાન છે તેણે પોતાના ઘરવાળાને, મતલબ કે સાહિલ જે સૌરભ છે તેના પરિવારને એવું કીધું હોય કે આસપાસના વિસ્તારમાં એવું કીધું હોય કે તે હિમાચલ પ્રદેશ ફરવા જાય છે, જે અલગ અલગ જગ્યા ઉપર મસૂરી છે તે ત્યાં ફરવા જવાના છે. આ લોકો આ જે ધડ છે તેના હાથના જે પંજા છે તેને લઈને આ સાહિલ છે તે નજીકમાં તેનું ઘર હોય છે ત્યાંથી બેગમાં ભરીને જાય છે, ત્યાં વિધિ કરે છે ઘરની અંદર, ફરી એ લઈને આવે છે અને ત્યારબાદ આ બંને છે તે આ માણસની બોડીના અલગ અલગ પાર્ટ્સ કરે છે અને પાર્ટ્સને એક ડ્રમની અંદર ભરવામાં આવે છે, જેમાં સિમેન્ટ અને કોન્ક્રીટને નાખીને ઘોળ બનાવવામાં આવે છે અને આખું ડ્રમ છે તે જામી જાય છે. આ બંને ત્યાંથી જતા રહે છે, ઘરમાં તાળું મારી દે છે અને હિમાચલ પ્રદેશ અને અલગ અલગ હિલ સ્ટેશનો પર ફરવા જાય છે, જ્યાંના ફોટો પણ આ જે સૌરભ છે તેના ફોનમાં સ્ટેટસ લગાવે છે, બરફના પહાડોના સ્ટેટસ લગાવે છે. આમનો પરિવારનો ભાઈ હોય છે, જોતો હોય છે, તેને શંકા જાય છે કે કંઈક તો ગડબડ છે, કારણ કે તે ફોન કરે છે તો ફોન નથી ઉઠાવતા, પરંતુ તે સ્ટેટસો રાખે છે. તો શું કારણે તેનો ભાઈ તેની સાથે વાત નથી કરતો, આ તેની શંકા હતી. બીજું એ કે એ સ્ટેટસ મૂકવાનું એ કારણ હતું કે લોકોને લાગે કે આ બંને સૌરભ અને તેના પત્ની મુસ્કાન છે તે ફરવા ગયા છે, પરંતુ દસ દિવસ બાદ આ મુસ્કાન છે તે પરત ફરે છે. બીજી તરફ અહીંયા પર પોલીસને જાણ થાય છે અને એ ડ્રમ છે તેને પોલીસ છે ત્યાં પહોંચે છે. આ લોકોનો પરિવાર જે બબલુ હોય છે સૌરભનો ભાઈ, તે પણ પોલીસને બોલાવે છે અને એ ડ્રમને સીધું જ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, કારણ કે ખૂબ જામી ગયું હોય. તે ડ્રમને તોડવામાં આવે છે, તેની અંદરથી એ પાર્ટ્સ કાઢવામાં આવે છે સૌરભના અને પીએમમાં ખસેડવામાં આવે છે. એ ડોક્ટરો જે પીએમ કરી રહ્યા હતા તેનું કહેવું છે કે તેણે લાઈફમાં આવું કતલ, આવી હત્યા નથી જોઈ, એટલી બેરહેમીપૂર્વક આ વ્યક્તિને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. બીજી તરફ આ જે મુસ્કાન છે તેની માતા કવિતા, તેને કહ્યું હતું મીડિયાને કે આ મારી દીકરી છે, તેનું ચાલચલન સારું નથી, તે આવી છે, તેને ફાંસી આપી દેવી જોઈએ, તે એટલી ક્રિમિનલ માઇન્ડ ધરાવે છે. પરંતુ એ કવિતા પણ શંકાના દાયરામાં છે, કારણ કે આજે સૌરભ રાજપૂતનું મોત થયું છે તેનું તેની બેંક એકાઉન્ટમાં છ લાખ રૂપિયા પડ્યા હતા, જેમાંથી એક લાખ રૂપિયા છે તે મુસ્કાન કાઢી લે છે, બાકીના પૈસા છે તે પોતાની માતા કવિતાને ટ્રાન્સફર કરે છે, એ પણ બહાર આવ્યું છે પોલીસની તપાસમાં. એટલું જ નહીં, મુસ્કાનનો જે પરિવાર છે તેનું મકાન જે બનાવ્યું છે એ મકાન પણ સૌરભ રાજપૂતના પૈસાનું બન્યું હોવાનું તેના ભાઈએ આક્ષેપ કર્યો છે. પોલીસની એ પણ તપાસ ચાલી રહી છે. પરંતુ હાલ આખા દેશમાં આ સમગ્ર મામલાને લઈને એટલા માટે સનસની છે કે જે મુસ્કાનનો આશિક છે સાહિલ, તે કાળા જાદુ કરતો હોય છે, તે તાંત્રિક વિધિના રવાડે ચડ્યો હોય છે, તેની માનસિક સ્થિતિ ઠીક ન હોવાનું પણ સામે આવે છે. એ વ્યક્તિ પોતાની માતા સાથે વાત કરવા માટે આવું કર્યું હોવાનું પણ મનાઈ રહ્યું છે. તે કર્ણ પિચાસણી જે એક જાદુ આવે છે, કર્ણ પિચાસણી મતલબ કે માણસના કાનની અંદર આવીને એ કહી જાય છે, એવી માન્યતાઓ છે કે તેને પસ તેની આરાધના કરવાથી, તેને પ્રસન્ન કરવાથી તે પ્રસન્ન થાય છે અને માણસના કાનમાં તે ભૂતકાળ, કોઈ કોઈ પણ માણસનો ભૂતકાળ હોય કે અન્ય હોય, તે કાનમાં આવીને કહી જાય છે અને તેના કારણે જ તે પોતાની માતા સાથે વાત કરવા માંગતો હતો. બીજી તરફ મુસ્કાન છે તેની પ્રેમિકા, તે પણ પોતાની માસી મોતને ભેટી હતી તેની સાથે વાતો કરતી હતી. મતલબ કે પાગલો જેવા માણસો છે તે બંનેને એકબીજા સાથે પ્રેમ થઈ જાય છે અને આ પ્રેમનો ભોગ છે તેનો પતિ સૌરભ રાજપૂત બને છે, જેની છ વર્ષની બાળકી છે તે પિતાને મળવાની જીદ કરતી હોય છે અને આ સમગ્ર કાંડ ઉપરથી પડદો છે તે ઉચકે છે. મેરઠ પોલીસ આમાં તપાસ કરી રહી છે. એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે અને એ ખુલાસા પણ હચમચાવી નાખે એવા થઈ રહ્યા છે. એવું પણ મનાય છે કે માત્ર બે આરોપી નથી, પરંતુ મુસ્કાનના પરિવારના લોકો પણ છે, તેનું આખું ઘર છે, મતલબ કે કુલ કુલ પાંચ આરોપીઓ હોવાનું પણ આરોપો લાગી રહ્યા છે. જો કે આ સમગ્ર મામલે પોલીસ મોટા ખુલાસા કરી શકે છે. તો આવનારા દિવસોની અંદર આમાં વધારે જે પણ કંઈ અપડેટો આવશે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવી જ ક્રાઇમની અનેક ઘટનાઓ અને કહાનીઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.